એ કરે વાલા વાળો મેર કરે નેજા ધારી મેર હવનો સપ.
એ એ લાલજી, કેટલા દાડા કશે છે તું તો?
એ જી. હા. અલ્યા, હું આવ્યો છું પીવા.
હા. અરે એ, તું જાનનો સડી ગયો.
હા. કઈ ના ચડી ગયો હું તો.
એમ?
ઓવે.
તું પીવે યાર?
ઓવે.
તો એક વાત કહું, કોઈ કહેતો નહીં.
હા. હા.
આપણે પા લ ચોક ચોક.
લો હો.
તો મગાવો તાન, મગાવો.
તે ફોન કરું, મંગાવું.
નંબર આલું કર્યો કે નહીં?
હમ, છે. હા, લગાયો. વધારે ના લાગે છે.
એટલે તારે ત્રણ ટીંગુ વાજી આ તો.
હલો, બોલાવો હમણાં. અમે બેઠા હોય, આવો. એ હાજી.
હાલે.
આવે રો. ઓ બે.
અને અરે આવશે ને, આવશે ને.
હા, હાલ જ આવશે.
અરે વાત કહું, એટલે બધો પૈસા જ નહીં લાવ્યો હું તો.
હા, માં જોઈ છે ને.
છે એમ ને આપણા ખીચા ખારું છે તું કશું નહીં લાવ્યો.
ઓવે. એ તો આજ મારા પૈસા પીવાનું લાગે. હા, આવ્યો.
આ જો.
એ ભાઈ, આ શું પૂરો ધંધા કરે ખુલ્લે આમ.
હાલો કે લે. એટલે ઓગ રાખો કે ભાઈ, અમારે આબરૂ જતી રહે.
હજી એક ખુલે.
પૈસા પૈસા લે, પૈસા લે. એટલે ભાઈ આવા વિશ્વાસ કરતો નહીં અમારો.
લે.
જોઈ લે, ગણી લે.
હજી.
હા લે.
અલ્યા તારી, આ તો કોરે પૂરો છે.
અલા આ તો જો, ઈ મેં તો મધરે મધરો નથી હવે પીવાનો પાછો.
યા એ હા, એક તોડ હાલ.
એવું છે તું તાન મોય હંતર દઉં.
ઉવે. ચલો કોણ તું માર.
અરે તું માને ઉભો તાન.
તું જાય.
એટલે શાસ્ત્ર કરવાનું હજુ તો શાસ્ત્ર
હે કરો તાર.
એ ભ્રુમ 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 ભ્રુમ.
હે હજી તું તો આમ હેડે તો આમ
હા એટલે આ હું આમ જતો દુકાન નહીં ઓય.
દુકાને અત્યારે શું લેવા આટલા મોડા?
એ ડોશી પુડા કંટાળો કરતી, હું બહાર આવ્યો તો.
માથે નહીં ડોસી તમને
એટલે ના આપણને પુડા કોઈ અડે
નક્કી ના લેવા, તમે ડોસી મારે ખાતા હોય તો બસ.
એટલે તારી એ તારી આ તો કડવું લે, બહુ કડવું.
હજી
શું કહે તું લે? એ એ પીવે એક પોઈન્ટ ઓળે હે ચમ?
હા, લે કેવું લાગે આ તો.
અરે ના પીતો જ લાય, મને આલ દે.
લે.
પીધું
હવ.
આ તારે લે બધું છે, આ તો થોડું પીધા.
બસ લો હડો હવે. હજુ હજુ છે
ઓવે પીધા
નહીં જાતું હવે, બહુ કડક માલ લેવાનું તો.
પીધા ને બધા. એવું પીધા પીધા પીવું પડશે.
ઓવે એવું પછી
કાઢો તો પીજો.
મોટું બગડી જો.
એ એ લાલજીલા જોજો લે તું.
હાજી હા હાજી ચડો આ તો દારૂ.
હા શું ચડ્યું? એટલે મને તો ખોન ખતરો છે તો ત્યાં હા
ઓય જી આમ તો ડાયરો. હે
થઈ ગયું.
હે હા વાય વાય ઓ બે વાય
એ લાલજી, એટલે પગે કોક થઈ ગયું. એ એટલે ગીત ગાવાનું મારે
ગીત ગા, હું વાપરું.
જો હારે આ છડી નહીં તો સ્ટેજ ઉપર.
લે તે જ નહીં, ઓટલો છે.
ભાઈઓ બહેનો, મેં તો મધરે મધરો પીધો રે હોરાજ, લાલજીના પૈસાનો પીધો રે હોરાજ.
એ એ જી હા હા જો
એ લાલજી તો ગયો ગલા કોઈ વસ્તી છે કે નહીં?
હે હડો હડો બે ગોમાં દાદાગીરી ના કર.
હા એટલે આ ગોમ તો આપણું છે.
હે હે હજી હું કહું દાદાગીરી કરે ગામમાં જ્યાં આવે ને મારે ઓમે નહીં, અમે આપણે બી પી ગયા, આપણે કોઈ બોલશે નહીં કોઈ.
ચોકન આ તો ભૂકા કાઢી નાખ. પીવી
હવે આજે આજ કે મોય જઈને પીવા ના, આગળ જઈને પીવો હોય.
પણ પીવી તા હેતાન.
જી આમો એક કે
હા અરે આ દેખાતું નહીં મન તો.
હે હે જી હું તો હાવ રેડી થઈ ગયો બોલ.
હા ઓ કે એ લાલજી એક વાત કહું, ગીત ગા કે?
હા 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 ગીત
ઓય માં તો તોતી રાતું નહીં પીધો.
થોડું આગળ જઈને ગાઉં, થોડું આગળ જઈને ગાઉં.
હે કાકે બુડા કાકે કાકે આપણું ગામ આપણું છે.
હમ થોડું આગળ જઈને ગાઉં કહું તો હું હે
આ તો ગામ આપણું છે. ગા
અરે વધારે પણ મોઢામાં અવાજ નીકળે એમ નહીં.
લાલજી,
આ રે મગા.
એ લાલજી, લાલજી તો જો ચોકણ
હા હા લે આજે આ મગા ઓમ ઓમ ઓમ. હે હે આપણે બધા મારવાના, તું તો હાલથી પેલો થઈ ગયો હે.
આ બસ આરી પીધી એટલે ગોમ આપણું.
હા આપણું
આરી પીધી એટલે ગોમ આપણું.
ગમ આપણું એવું એમ.
તો તો
હે હજી કોઈ દેખાતું જ નહીં ગામમાં.
બો હા મને જ દેખાતું નહીં, ગોમમાં શું દેખાય?
આ એક આ કૂતરું બેઠું છે એક હજી.
મને જ દેખાતું નહીં. ભૂંડળો અનુ લે કૂતરું.
આ કૂતરું, આ કૂતરું.
અલ્યા એ લાલજી, એક તો પીધેલો અને કહે છે ચોથા
હા હા નહીં કહી દે.
આ પીધી એટલે મેં તને કીધું ને કૂતરું આપણું, ગોમે આપણું.
હા હા.
હા
એ હૈયું ચડ્યું ઊંઘે પગ ટકતો નથી મારે, એમાં પછી કાલ સવારે પોણી વાળવાનો વારો. હા એ હજી આ કોણ બેઠું હે?
હા હા યો
એ નહીં, ગામમાં આપણું રાજ ચાલે, આ કોણ બેઠું ધર્મ?
કોણ બેઠું? ભૂતાય.
આ કોક છોકરો છે. એય તું હે લ્યા, ખબર નહીં પડતી આ આટલા વાગે વચન બેઠો તું.
ભમાવ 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 લે લે ભમાવ એ ભમાવ. વજન બેઠો લે ભૂતા એ ભૂતા ભમાવ લે.
એ હજી એ નહીં, આજે તો ચીડે.
હા તો આગળ
આજે આજે તારી વાતો તો દેખાય.
ભમાવ લે ભમાવ.
આ લેજો, હમણાં ભમાઈ દઉં.
હું લે
એ હજી એ તને ખબર નહીં પડી રાતના આટલા વાગે રખડે હોય?
એ હું લે ભમાવ ભમાવ ભમાઈ નાખી હોય ભૂથા નાખી.
એ હજી મને ખબર નહીં પડતી આ આટલા વાગે રખડે હોય, બેઠો હોય.
હા એટલે એટલે તમારે બાનું હોય.
ઓવે
હું એ એ
ભમાવો કાકા, હજી ભમાવો.
અમને આયા ભીધેલા હા ખોટા માર ખા હે આવે. તું બહાર કામ તું તે
ઓલા જા ફોન જેવું ઘેર. હજી એ હજી
અલે એકલો ભાળી ના ભમાવું લે તું તું તો આવે ચમ, તું આવે ચમ.
એ હજી એટલે એ એટલે હજી મને મારે, એટલે હું શું આવ્યો લાલજી શું હું?
હા લાલજી હે લે આડે થયો આડે થયો.
હજી ભમાય હવે હજી.
દારૂડિયા મારા જીવનના મારો જવા દે. આજ મને તો ભાળી ના મને આડે ચમ ભમાઈ નાખું.
હજી તું લે એ હજી હજી તું મને મને ભમાવે હેરો.
એ લાલજી હા લાલ કાને ભમાણો
જતો રે પેલો તો લો બી ગયો આપણે લાગે.
હે હે લે મા તો ઉતરી ગયો તો
ઓવે હા ઉતરી ગયો. ના ગુલકી પાછું
ઓય
પાવ બેહવું પડશે.
હોય જ નતા થોડું
કોણ?
કરતું.
ઓમ નમો શિવાય. બસ હજી હવે હવે પીવાનું છે કે ભાઈ ભાઈ દેવાનું છે?
તું પીવે કે હું પીવું?
મો
લે તાર રાખજે પાવ. લે રાખજે તો ખાલી અમારે નાખું બધાને. એ લે એવું શું દારૂ પીતા હશો લે?
હા કેમ?
બે ફૂટ પડ્યા ઓમ પીવાય દો.
એટલે તારે આ તો હજી બધું ટટકાઈ જાય હવે. બસ મારે પીવું છે થોડું.
એ
બસ પણ વજન લાગે છે હજી ઉભો રાખે.
એ
એ હજી
લાલજી
લે હાજી હવે આગળ જવાનું આપણે.
તો જો હજુ લાયતાન
ઓવે આ રાખવું નહીં, થોડું આગળ જ પીછે હવે.
બધે હે લાલજી ગીત ગાઉં.
લે તાર. હા ગીત ગા.
પોત વાગે ને પગ મારા તૂટે, મોરું થાય તો માથું મારું દુખે.
મારા તું છે એ આ હજી એ
આ લાલજી રાય દારૂ પીવાયો રે,
રાર્યો રે મધરો દારૂડો મેં કે છે.
મેં કે છે
હા એ હજી આ ધોતી કરે લે લે.
મારે નતો પીવો ને મને પાયો રે મધરો દારૂ મે કે છે.
મધરો દારૂ રો મે કે છે, એ પોચ વાગે ને પગ મારા દુખે, એ મોડું થાય તો માથું મારું તૂટે.
એ લાલજી, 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 જો જો
હા, એટલે હમણાં શું
તો જો લે
ઓમ ઓમ એ હા કૂકજો
પાદા ફે અમારા. એ ગીત ગાવ અંગ્રેજી
કોણ ની અડવાનું હજી? હા, આ મોનું અપમાન થાય, લાવો.
સનુ. એટલે આ પમાઈ નાખીશ તું. આટલું પીધું ગોમ મારું. અરે તાન હેટ
તારું ગામ તારું ગામ કોઈ બેઠું ના હોય બહાર.
પમાઈ નાખું આજ તો, કાઢી નાખું.
હમ હજી આટલું બધું આ થોડું અહીંયા આજ તો મારા પૈસા બીજો પણ કાલતા પૈસા પીવડાવો પડતા પીવડાવો પડતા હો.
હા, લાઈટ પમાઈ નાખી તને.
એ નહીં તું મારા દારૂ પીને ભમામ ચાલે.
હા, એક વાત કહું, મને સારી છે વધારે.
હા હા
આજે જો આડું કોઈ આવશે તો જ્યું.
હા હે હજી કોણ આડું આવશે?
જો
આપણે બે વચ્ચે કયું આવશે?
આ તો ગમે આ તો જ્યું.
હે
પમાઈ નાખું આજ તો. તું તારે મન હા ઓળખે.
હે થોડું બાહુ. એ હજી
આટલું પીધું એટલે શેરડી માર
તાઈ શેરી છે લે.
તારે એટલે રાખજી લે કે
હજી આમ તો ગયો. લાય થોડું પીવું.
લાલજી, એ લાલજી, તો જો લે લાલજી, તો જો લે.
હા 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 જો. હા એ એ હજી આ ધોબલો છે.
એ તું આટલો કડક કેમ છે? તાર તું ચોકન છે?
આ હું આવડો મોટો નહીં દેખાતો.
ભાજપ અમારે
ઉડા ઓનું અપમાન થાય હજી.
પમાવ તને પમાઈ નાખે પાવ.
હા લે આ જો આ તા દેખાય તને. હે
એ તારી લે, છૂટી ગયું આ તો લે.
પતી ગયો હવે.
હવે શું થાય?
હા
હા,
પતી ગયું દારૂ.
પતી ગયો હવે.
હજી મારે ધોતી હતું નહીં,
ધોતી હમું કરીને દાદા હું મારે તો હમું જ નહીં રહેતું કશું.
શેડા ફીટ નહીં કર્યા.
એ
ના લેબડો હે હજી આ ટીવી તો કોઈ નાખી મેં તો.
હા, હવે શું થશે?
એ એ
છેલી વગર સીડી મારી ના થાય.
હજી આ છે બેટા આવો.
ચકર આ ખૂચું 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 થાય.
એ હજી ભાઈ ભાઈ એ હજી આ પેલું ખાઈ રહ્યો ફમરમ ફમરમ. લ્યા હજી તું ભાઈ મને પકડે વારે વારે.
અલ્યા મારા મલક શું
ભાઈ ભાઈ તમે પેલું ખવારું. આ પેલું ખાઈ જો ફમરમ ફમરમ.
પાલકે
પણ પણ તું બે તો આલુ.
જોઈ ના તમે.
ચાલ
ઓ તારી મોં તો ટીબી થઈ ગઈ લાગે હજી.
એ બીજા ઉધરો ચમકાય.
હે હજી આ ભૂલા તું શું કરે આવું?
હે પમાવ પમાવ.
હે હજી હા
એ તું અમાય અમાય આમ કર, હું પમાઈ નાખું.
ઓન ઓન ભમાવજો, મને ભમાવો તો કીધું રો.
લાલજી, ભમાઈ નાખ્યો કે નહીં?
લે ત્યાં તો લાલજી ભમાયો, ત્યાં તો લાલજી ભમાયો.
એ અલા, કુચુક કુચુક શું થાય હજુ?
આ કાલ બધા વાદે મને મારે હાજો.
શું ખાય તું?
એ મારે મારે તું હજી મને ભમાવે હે.
લે, આ તો જો. એ લાલજી, એટલે આ પેલા દોતો પાડી નાખ્યા.
એ હજી તું મારા મને ભમાવે છે.
હા, કારણ કરે ભમાવું.
તું ઓછો ગોલી વાત કરતો રાતે દેખા હે તને આજે. ક્યાં તારી?
ભમાયો લે, ભમાયો. હલાર તો જો જા.
એ હજી તું મને ભમાઈ છો?
હા, તાર શું કરું?
હવે હું છે બોલ, તને ભમાય વગર નહીં હાથું નો.
ભમાવું પાહો?
કોણ ભમાય? આ દેખાયો તો ઓછો ખોલજી. કોણ માર? મને મારા ઘરે થાય.
ભમાઈ નાખ્યો જો.
હું ભમાવું. રાતના આટલા ભાઈ સીડીમ ચમ બેઠો લ્યા?
કેમ બેઠો
એટલે પણ મને નહીં, હું પેલા બધા મારવા તું ચો વચ્ચે આવે છે?
એટલે બે વિમલ ખાવ રો.
ઉપર તું એ
એટલે પણ મેં શું કર્યું?
તું બેઠો તા પેલા સીડી.
તે શું કર્યું? એટલે આ જી તું રેવા દે કહું હો.
ભમાઈ નાખ્યો કે નહીં લાલજી?
એટલે જોડે મને આવે.
એટલે પણ એ એ બે શું એ પણ કોલર કેમ પકડા પણ?
ભમાયો કે નહીં?
જી રેવા દે.
હા, એ એ એ લાલજી, અલા રવા દે કને.
કહું ના પાડું, ના પાડું કહું તો ઉપર હું ભમાવું ઘડી.
એ એ વાગે રે. આ ભમાઈ.
હે લ્યા, આટલા ભાઈ શરીર કેમ બેઠો રાતે?
હા, પણ કોલર કેમ પકડો તમે?
તારા વાદે મન લાલજીએ માર્યો. તારા
એટલે પણ તું
તારા વાદે માર્યો.
ઓમ ઓમ હોઈ જોઈ. આ રે જો, ઓમ ટાર્ગેટ કર. આ રે જો,
તો જો લે.
તું આ બોલા. હે લ્યા, ત્યાં ચમ બેઠો નહીં હોય બે?
હા, એટલે પણ બટન તૂટી જાય. રહેવા દે, ભેંચો ના તું.
એ જી આ મન નહીં ગોઠતો.
હા,
નવા દારૂડિયા નો ત્રાસ હે.
ઓલાય ઓલાય તો નવરો ભાઈ એ આવતો ને ભમાઈ નાખી તને.
ઓલા
એ લાલજી, હેડ હેડ, મન તો કળા પીપળી.
આયો.
હેડ, હવે નદીમાં જવાનું છે આજ તો પેલો પીવા.
હા, હવે દાવ થઈ ગયો.
ઓએ તો મુએ થઈ જવા થયો હોય.
આ ડોહે આગળ દોડો અડે.
ઓએ ભૂંડવાળી મેડો, ભૂંડવાળી.
આપણે જે વાડીમાં જાવું હોય વાડી.
હેડો તા.
જે રેડી થઈ ગયો ભાઈ.
હા, લ્યા, હવે એક ખીલી પીધી એ પેલી શેરડી આપણી.
એ હજી બોલ બોલ બોલ. હે એ હજી આ છોકરા મેં બોલાવું હોય.
હા, ચા છે આજે બોલાય કી
આ જજો હું બોલાવું. એ ઓય ઓય, એ હજી આ છોકરાને મારશે ભમાઈ કે
ભમાવું?
આ તો પપ્પાની વાત કરે. આ તો દા
મને ભમા ભમા કરે ઘડી થાય.
હે,
તું મને ભમાય બહુ.
તને ભમાયો મેં?
આ મેહુલો તો ના લે.
આ છોકરું ઘણું હજી
પકડ પકડ લે.
તમે ચોઈ ના આયા?
એ તમે જોઈ ના લ્યા.
એ હજી ગળે ના પકડાય, મરી જાય. આમ શાંતિથી વાત કર. એ હજી
આ ડોહા જોઈ ના લ્યા, આ દારૂડિયા.
એ નહીં, આ છોકરો કનો હજી?
આજો.
હા,
અલ્યા માં તો વાસુ જેવું કરતે.
એ નહીં
હા,
આ તો હે ના.
બોલે છે હમું હમું.
લા ભમા ભાઈ, ભમા બોલ
હા મમાય,
તો જો લ્યા.
એ
હે
હજી હમણાં આ જો દેખાતું નહીં શું હજી તને રાતે?
ફૂલ છે આ તો લાગે.
હજી પાછા મન પકડ્યો હો, રાખજે.
અલ્યા તું આયો તો જો.
આ રહ્યો છોકરો, આ રહ્યો. હું તો નહીં હજી
હે લે, તું તો ભમો થાય લે.
અલ્યા
હે ભમો કેમ થાય?
હમું તમ થાય.
યાર, હવે ડોહા બી માર ખાય.
લે ભમા નાખી જો હવે આયો તો.
રોહન મારવાની વાત કરીશું.
આ આ આ
એટલે સોની મોની કહેતા.
એ એ લાલજી,
હા,
હવે તમારે પીવાની ઉંમર નહીં
લા છોકરા જાજે દારૂ પીવા જાવ દારૂ.
આ છોકરો બહુ બોલે પણ ઓવે
હે
તારો.
અરે આ જતું રે ને.
તાર ઘેર
અલ્યા તમે બે હજુ ડોહા છો એટલે જ તો નહીં હું
હમું હમું બોલે. નહીં ડોહા ના તો શું કરો
અલ્યા તારી
મારી નાખું.
એ
હા એ શું તારે લે હજુ ડોન ને તું શું તારે પકડ લે, હજુ ઉપર ગયો.
નાખો ભાઈ.
લે
એ હજી કોઈ નાખે તો મરી જાય.
હજુ તમે ડોહા છો.
નાખ ઓય નાખ ઓય નાખ ઓય નાખ.
શું લે? હે
બોલીશ કોદાળ.
લે આ ભમેડી નાખી.
શું કહું છું, જતા રહો
યા હજી
હે
જતા રહો.
લે જાવા દે ને.
છોકરો એટલે નાખ આપણે
અરે આ જાવા દે ને, ઓના વાદે
નક માર્યા વગર ના મેળો નહીં.
આ દારૂડિયા મન મારતા હતા, આ તમારા કાકાને કહી દેવું, એને માર જ ખવડાવી. કાકા, એલા બે દારૂડિયા મન મારતા હતા, બે દારૂડિયા છે.
અલ્યા ક્યાં દારૂડિયા? ચમણા જ્યાં હે?
એ ઓમ જ્યા, ઓમણા જ્યા, ઓમણા.
હારું હવે અત્યારે તો મને દેખાશે નહીં, ચમનું કરવું? હે લ્યા, અત્યારે બત્તી વગર તો દેખાવું અમુક કોમ હે.
હા, તો શું નહીં
એટલે વાસો છે પણ બધા નહીં કોમ નહીં.
બચી લઈ લો ઘરે
બત્તી કોઈ બત્તી તો છે નહીં દેખાય, નજીક દૂર દેખાય.
છે તેમ દેખાતો.
એટલે એને કોક કરે આવતો તો જ મારા પાસે ચશ્મા છે આમ તો.
હેડ હેડ,
હજી તમને અહીંયા ખાલી બધા છે બોલ, આટલા એને કોઈ નહીં દેખાય હવે.
ઓમ જ્યા હે ગયા.
એટલે હમણાં ગયા તને ખબર હે ને?
હા, મને ખબર હે ઓમ જ્યા હે.
તો ભાઈ માં હથિયાર કાઢવા દે પોરે ને ટોપી પકડજી. ના ટોપી લાવ હવે.
લો,
આપણે તો ગોદામ છોડે ને તો ગોદું ના ફૂટી જાય, અમારે ટોપી રાખવી પડે આ તો.
એ તો હેલ્મેટ જોવે.
હેડ અંદર લ્યા, હમણાં જાય લ્યા.
એ ઓમ જ્યા તા,
આ બે ક્યાં બેઠા? હમણાં આવજી. એ લ્યા, તમે તો માર્યો તો?
હા, એ ડોહા પણ ધોકો લઈને ચમ દે ભયા?
તમે વાન માર્યા તા? છોકરાની તમે વાન માર્યો તો?
કોને
ના,
કોને
કોને માર્યો?
બે દારૂડિયા હતા.
કને માર્યો તો?
દારૂડી મને
અલ્યા કાલ કાલ ચેવું થયું તું ખબર હે ભા?
હાજા હે? હમ હમ
અમે હું બેઠો તો ને, બેઠો બેઠો શીલો બનાવતો કેરા તે મારો જો આયો, મને તો કોલર જ હાલ્યો તો, તો
હમ પકડે લ્યા. હા તો
હાલ હું હાલ હાલ હું ખાઈને આવતો હતો ને તાર બાર બેઠો, તારે મને ટણી કરતા હતા.
મને મારવા લીધો તો હારું કરી હું તોડી ઉડ્યો.
જ્યાં જમણા તમે જ્યાં હીરા
શી ખબર હવે ભાઈ.
તો તમારે કને માર્યો?
એટલે આ છોકરા માર્યો બુડો.
હે,
મેં મેં તો થપ્પડો સોડી દી બે તો.
ઓવે
તો હેડો કે આપણે તઈને ભેળા થઈને અહીંયા રમતા હોરા.
હાલો લ્યા, ધોકો લઈ લો. હાલો
હજી ઓલ્યા તારી પડે કોઈ.
હા. તો જો.
હજી પડ્યો હું ઊભો કરજે આ. હજી એ હજી હજી તું મારો પરમ મિત્ર ખરા હો.
હમ. તો
એ હજી હવે ક્યાં નહીં જવું આપણે?
હા, વાત તો પરમ મિત્ર તો કહેશો, પરમ મિત્રનું ગીત ગાઈ
હા હા પરમ મિત્ર મને ગીત નહીં હારતું હજી.
હું કહું, દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી સે પ્યારી, દોસ્ત તારી દોસ્તી મન પ્રાણથી સે પ્યારી, દારૂની પોટલી આલે સાથ નહીં છોડું હું તારો.
ગા. એટલે તારી હજી ધોતી રહેતું નહીં. હા વાહ હજી વાહ, શું ગીત ગાયું જોરદાર. હે હજી હવે આ નદી દેખાય નદી, એ જે હું આપણે બે હે ક્યાં જવાય નહીં ક્યાં નક મારો મોગી જીમોટ લઈ દે.
હા આજ હા
ઓવે
એટલે મારું વિશે તારી રિમોટ તો લે જ દે મારો.
હે હજી એટલે તારી ધોત્યું.
હા
હે હજી હવે આગળ જવાની આપણી તાકાત નહીં.
હા મારા પોચ છે
નહીં.
તો આપણે તો આ બેઠા એ આ ગયા.
સાહેબ ગયા તો આ રહી એમ એ ડોહા
એટલે આગળ તો પછી. હમ. હા. એ એ એ એ આ આ આ શું હે?
એ બધી આજુ એ સરપંચ સાહેબ આજુ હે.
હે
આ જતો મને મારવાનો.
એ લ્યા હો ગમે તે બધા લે. એ એ એ એ તો આ બધા એ આ પકડ,
હે આ પકડ.
આ હારી નહીં, આ હારી ઝાપટો.
એ લાલજી, લાલજી કોકે
એ એ એ એ એ
ભરે ભરે
સોળી મન તો
બસ બસ, એ તું રવા દે લ્યા, લે તું આખું લે.
એ ઉભો રે કે ભે
તને માર્યો તો એને?
લાલજી કોણ હાર્યા?
આ અરે બે હતા,
લાલજી
હા, આ
હા.
આ બે હતા.
મારો દારૂ દારૂ ઉતરી જાય બધો.
એક બે લે. એ એ એ એ પારો, એ પારો લે
એ એટલે કુડો લે ભાઈ.
લે તો
ધીમે
એ એ આ છોકરો તો મારે રહ્યા.
એ હજી એ હજી અલે હજી અલે હજી છોકરો મારે છે.
એ અરજી લાલજી કોક
એટલે હજુ
અરે ભાઈ,
કેમ કે લ્યા.
આને દારૂ ઉતર્યો નહીં લાગતો.
આમાં તમે ત્રાસ તમ લેવરાવો? હે
દારૂ પી જાય એટલે, દારૂ પી જાય એટલે.
તું હતો ને હતો તું.
સાહેબ દારૂ પી ગયા તા.
એ આપણે હું દારૂ ઉતારે. એ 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 રાધે લે, રાધે
એટલે મરી જાય પણ
લે લે રાધે લે પૂરો કર નાખ.
એ મારી જા લે મારે નાખો લે લે. આ કોણ હતું?
એ એ
બુટો કે આને.
એ ભાઈ આ તો લે.
એ બસ બસ, એ વાત તું વાત.
એ હા, આ શું કર્યું? આ જો કે હાથ ઉપર કરાય હે.
એ એ એ એ એ કાકા એ
આની વાત ના આ બટન તો જજુ કહું છું.
એ એ એ એ ના ધોકો લાય, લાય લે.
આગો રે આગો રે તું આગો રે આગો રે ભૂંડામ છોડ દો.
હા ધોકો લાય, એ લાકડી લાય લે. તારો પાછો આજે લાકડી લાગી મને.
એ એ કોક કોક કોક
લે તું આગો.
હારું પાછું લાકડો પીને ઓલું કરો.
એ તું આ પૂજા કે એને ફોન પટાઈ નાખ.
હે ઓલા પીને ઓલું કરો. આ તને ખબર છે મારે લા ભૂલો કરી દેવા હાથ પર.
એ નહીં પીવો, નહીં પીવો.
દારૂ લેવા દે, દારૂ લેવા જેવા તો હો.
કાકા મિલેશ ને મને મારે તો.
અલ્યા પણ મને મારતા હતા.
લે એ એ એ આ તો માનતો જ નહીં લે. આ ડબડી ભૂત લે, રવા દે લે.
લે મિલ તું લ્યા.
રવા દે ભાઈ જી. એ રવા દે, લે રવા દે. બે વાર બેઠા હું સમજાવે.
ઘણા પાવર કરતા હતા ખોટો ખોટો.
હવે દે પાવાનો કરતા હું સમજાવું એને.
આ તો
ભરેજી લે દારૂ લે દારૂ ના થવાય લ્યા. ના થવાય કહું છું, ના થવાય.
લ્યા ડેલી કરા ચમ આમ કરે હારો.
આમ ભરેજી લે, હારો આમ ભરે.
જે
હા.
એ
એટલે ભાઈ ઘડી જતો તો મારો હા
હે
એ
હા રોકાઈ ગયો તો મારો.
એટલે હું દાલા
એ હાર હાર રોકા અમે મુન આ કઈ ને મારવાની તો બધું રૂકી જાય.
એ હજી આ કોણે આવો બાવા જેવો?
એટલે હું જતો પછી આવ્યો છો આમાં ક્યારે?
આમ તાકી આ વાત આલ્યો તો ને હે સરપંચ શું લે. હવે કહો દારૂ આમ કહો.
નહીં પીવા.
આમ શેની કેડે બેન એમ તોય બધા ચીર્યું લ્યા બતા આમ
એ
એ
કેડે બેને બતાય.
હજી
સાહેબ નહીં, જુઓ.
શેની નામ કોઈ બતાવી લે હરખીને ચેક કરવા દે.
નહીં નહીં, એ નહીં.
ના જો ઓલા બેને છૂટા દે ને પાછા મારવા પડે છે બે.
એ સરપંચ
એ કોકે
એ બોલ. હા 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 બોલ.
કાકા મારું આ બે ની મને માર્યા હતા.
એ તો હવે પતી
ના,
આમ ભોય પછાડે તો
ગયું પણ હવે પતી. હા રોડો હારું પતી ગયો.
હજુ તો ડોબલે વધી મારવાના છે, વાં જવા નહીં દેવાના.
બોધો બોધો.
આપણે બધવા હે
હા પતી ગયું લ્યા.
પકડી લે, લઈ લે.
પૈસા ચેલા પડ્યા?
પૈસા આવે, પૈસા શું ને ભિખારા ભોગવતું હોય આખું રે.
ના નહીં નહીં હારું લ્યા.
એટલે ના એટલે નહીં પૈસા.
હવે તમે આવું કશું કરતા નહીં દારૂ પીને.
હા મને.
આમ તાકો આમ તાકી લે આમ તું આમ તાકી તું બહુ પીવા કાલે.
ધંધા નહીં યાર.
આ મારું પાંચસો પાટણ હા.
લેવાનો દારૂ નહીં પાછો.
ઓય.
હા દાદા.